નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને હું છું આપની સાથે કશિશ. ગુજરાત વિધાનસભા ખાતે તેજસ્વીની વિધાનસભાનું આયોજન થઈ રહ્યું છે, જેમાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી સંબોધન કરી રહ્યા છે.
આવીને ટેકનોલોજીનો ઉપયોગ કરીને બહેનો પોતે સશક્ત તો બને, પરંતુ સશક્તિકરણની સાથે સાથે પારદર્શિકતા વધુ બહેનોના માધ્યમથી વધારે આવી શકે એ વાત પણ કરી છે.
સીધા જોઈએ.
અને હવે જ્યારે તેત્રીસ ટકા સંસદની અંદર પણ કહ્યું કે વિધાનસભા અને સંસદની અંદર પણ તેત્રીસ ટકા બહેનોનો અધિકાર એમને મળે, અનામતની જોગવાઈ કરી છે વિધાનસભામાં ધારાસભ્ય તરીકે અને લોકસભામાં. અને એવા જ વખતે તમે જ્યારે તૈયાર થશો અભ્યાસ કરીને અને એ જ વખતે આ કાયદો તૈયાર થઈને આવેલો હશે તો તમારા માટે ખૂબ સરળતા રહેશે. દેશના પ્રધાનમંત્રીશ્રી માટે પણ મને લાગે છે કે આજે આભાર માનવો જોઈએ કે એમણે એક હિંમતવાળો નિર્ણય દેશની બહેનો માટે કર્યો છે. તેત્રીસ ટકા અનામત લોકશાહીની અંદર આપવાનું કામ બહુ અઘરું હોય અને આ એક નવી ક્રાંતિની શરૂઆત થઈ છે અને એ ક્રાંતિના સમયમાં સૌથી વધારે લાભ આ દીકરીઓને મળશે અને એની શરૂઆત અહીંથી પ્રશિક્ષણની જાણે અહીંથી થઈ ગઈ છે. હવે ધીમે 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 બાકી પણ માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ મુખ્યમંત્રી ફેલોશિપની પણ કલ્પના એક આપી છે કે ધીમે ધીમે લીડર્સ પણ તૈયાર થાય, પ્રગતિનું કામ પણ આગળ વધે અને બાકીના લોકોને બંને બાબતે ટેક એન્ડ ગીવ જેવું કહેવાય ને, ધારાસભ્ય હોય તો એમને પણ મદદ થાય, એ કામ પણ કરે અને પ્રશિક્ષિત પણ બને. આ બંનેનું કામ પણ જે હાથે સાથે સાથે લીધું છે. આ બધા કામો આવનારા ઉજ્જવળ ભવિષ્ય માટેના, સશક્ત ગુજરાત માટેના, સશક્ત હિન્દુસ્તાન માટેના છે. અને આ કાર્યક્રમ માટે માન્ય મુખ્યમંત્રીશ્રી અહીંયા ઉપસ્થિત રહ્યા. એમના ઘણા બધા કાર્યક્રમો છે, છતાં પણ પૂરતો સમય બેઠા, તમને બધાને સાંભળ્યા, તમને બધાને જોયા. આ રીતે જોવાનું ના મળે, અમને બધા સાંભળતા એટલે હવે અમને ખબર પડી કે સાંભળવું પણ અઘરું હોય છે. એટલે એ માટે પણ માન્ય મુખ્યમંત્રીશ્રી અને પૂરી ટીમને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર. તમામ બાલિકાઓ વતી હું નાથ બાવા મુક્તા જગન્નાથને આભાર વિધિ માટે આમંત્રિત કરીશ. નાથ બાવા મુક્તા જગન્નાથ.
અને ભોજન માટેની પણ માન્ય મુખ્યમંત્રીશ્રીએ વ્યવસ્થા અહીંયા નીચે કરી છે. હા, બધાને, એટલે દીકરીઓ બધા જમીન પછી જવાનું છે.
નાથ બાવા મુક્તા જગન્નાથ.
માનનીય અધ્યક્ષ શ્રી, માનનીય મુખ્યમંત્રી શ્રી અને મંત્રી શ્રી મહિલા અને બાળ વિકાસ, તમામે અત્રે તેજસ્વીની વિધાનસભા કાર્યક્રમમાં ઉપસ્થિતિ બદલ હું તમામ દીકરીઓ તરફથી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. વધુમાં આજે રાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે ગૌરવવંતી દીકરીઓની તેજસ્વીની વિધાનસભા ખાતે ગૃહના સંચાલનની કામગીરી સોંપવાની પરવાનગી આપવા બદલ વિધાનસભાના માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી તથા કાર્યક્રમનો સંકલ્પ કરવા બદલ માનનીય શ્રી માનનીય મંત્રી શ્રી શ્રીમતી ભાનુબેન બાબરિયાનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર.
સર, एवं बाल विकास विभाग के तरफ से માનનીય અધ્યક્ષ શ્રી, માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય મંત્રી શ્રી, માનનીય ઉપાધ્યક્ષ શ્રી અને ઉપસ્થિત તમામ બાલિકાઓ, આપણા જિલ્લાથી જોડાયેલા, કોર્પોરેશનથી જોડાયેલા તમામ બાલિકાઓ, અધિકારી, પદાધિકારી શ્રીઓ, ડબ્લ્યુસીડી વતી હું તમામના જો છે આભાર વ્યક્ત કરું છું કે એટલા સમય તમે આપણા બાલિકાઓના આત્મવિશ્વાસ વધારવા માટે આપે જો છે સમય આપ્યું છે. અને દર્શક દીર્ઘામાં ઉપસ્થિત તમામ બાલિકાઓ, પદાધિકારીશ્રીઓ અને અધિકારીશ્રીઓને પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને સાથમાં એક બાત હું કહેવા માંગુ છું જો બહુ શોર્ટમાં છે કે ના પૂછ કે મેરી મંજિલ કहाँ है, अभी तो सफर का इरादा किया है. ये बालिकाओं के लिए है. ना हारूंगा हौसला चाहे कुछ भी हो जाए, ये मैंने किसी और से नहीं खुद से वादा किया है.